લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં આ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરીને પોરબંદર જિલ્લો છે તે સૌથી વધુ અસરગ્રસ્ત જોવા મળી રહ્યો છે અને પોરબંદરના ભાગોમાં ચૌદ ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો છે. તો અત્યારે પોરબંદર બાયપાસના હાલ જોઈ શકો છો, ખેતરોને સમથળ ભરી દીધા છે અને જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. તે પ્રકારની ભયંકર સ્થિતિનું નિર્માણ કરી દીધું છે. તો પોરબંદરના અનેક એવા સેન્ટરો છે જ્યાં વરસાદના આંકડા વીસ ઇંચ સુધી પહોંચી ગયા છે. અત્યંત રૌદ્ર સ્વરૂપ ધારણ કરી નાખ્યું છે. મેઘરાજાએ રીતસરની સટાસટી બોલાવી દીધી છે. પોરબંદર સહિત જુનાગઢ જિલ્લાના ભાગોમાં અને રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળી રહ્યો છે. અત્યંત ભારે વરસાદ અને રૌદ્ર સ્વરૂપ સાથે જોવા મળી રહ્યો છે.